વિસનગરના તરભમાં વાળીનાથ ધામમાં મહાશિવરાત્રિના દિવસે વડનગરના જાસ્કાના દેસાઈ પરિવાર દ્વારા પોતાનો વાલસોયો દીકરો વાળીનાથ ધામની સેવા માટે અર્પણ કર્યો હતો. વર્ષ અગાઉ આ પરિવાર દ્વારા બે દીકરા આવે તો એક દીકરો શિવધામને અર્પણ કરવાની માનતા રાખી હતી. બે દીકરાનો જન્મ થતાં પરિવારે આ માનતા પૂરી કરી. માનતા પૂરી થતાં મંદિરમાં ભગવાનને શ્રીફળ, મીઠાઈ, સોનું, ચાંદી, વિવિધ વસ્તુઓ અર્પણ કરતા તો જોયું હશે, પરંતુ મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે વિસનગર તાલુકાના તરભ ગામે આવેલ વાળીનાથ ધામની સેવા માટે પરિવારે દીકરાને અર્પણ કર્યો છે. હાલ અમદાવાદમાં રહેતા કેતનકુમાર બાબરભાઈ દેસાઈ એક વર્ષ અગાઉ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વાળીનાથ ભગવાનની માનતા રાખી હતી. કેતનકુમારને સંતાનમાં એક દીકરી હતી, પરંતુ ભગવાન વાળીનાથ બે દીકરા આપશે તો તેમાંથી એક દીકરો ભગવાન વાળીનાથને અર્પણ કરવાની માનતા તેમણે રાખી હતી. 14 જાન્યુઆરીએ પુષ્ય નક્ષત્રમાં તેમના ઘરે બે પુત્રનો જન્મ થયો હતો. પૂજ્ય મહંત શ્રી જયરામગીરી બાપુ દ્વારા બંને દીકરાઓના નામકરણ કરવામાં આવ્યા હતા. મોટા દીકરાનું નામ વેદાંશ અને નાના દીકરાનું નામ વેદાંત પાડવામાં આવ્યું હતું. વાળીનાથ ધામની આ જૂની પરંપરા રહી છે.